જો મિત્રો, અગાઉ કીધું હતું તમને કે ભાઈ, પોલીસ ભરતી આવી જવાની છે, દોડવાનું શરૂ કરી દેજો. પણ એ વખતે ઘણા બધાને એવું થતું હતું કે સાહેબ તો ખાલી વાતો કરે છે, બરાબર, ભરતી નહીં આવે. ભરતી આવી ગઈ છે ને ભરતી પૂરી થઈ જશે, એક વસ્તુ સમજી લો. જો તમારે નોકરી લેવાની હોય તો સિરિયસલી તૈયારી કરવાની છે. ગઈ વખતે પોલીસ ભરતી જે રીતે આવી હતી, બરાબર, એ વખતે કદાચ વધારે સમય લાગ્યો હતો, પણ હવે પોલીસ રિક્રુટમેન્ટ બોર્ડ છે એ કાયમી છે અને આ વખતે ભરતી સત્વરે પૂર્ણ કરવા માટે હાઈકોર્ટે ટકોર કરી છે. એટલે ઓફિશિયલી જાહેરાત આવી ગઈ છે, 3/12થી ફોર્મ ભરાવાના છે, એટલે ફોર્મ ભરી દેજો. અને જે કીધું છે મીડિયામાં, બરાબર, જે શેડ્યુલ છે એ પ્રમાણે મિટિંગ થઈ છે સરકારની અને મુખ્યમંત્રીશ્રીની અધ્યક્ષતામાં, બરાબર, આપણા નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ જે આપણા ગૃહમંત્રી છે, અને બધાએ આ બાબતને ખાસ સચોટ રીતે એનાલિસિસ કરીને નક્કી કર્યું છે કે ભાઈ, ભરતી આપણે પૂરી કરવી પડશે. અને હાઈકોર્ટની જે ટકોર છે, બરાબર, હાઈકોર્ટ ગૃહ વિભાગને ઘણા સમયથી ટકોર કરે છે કે તમે ભરતી ક્યારે પૂરી કરશો, ક્યારે તમારું મહેકમ પૂરું કરશો? તો ભરતી સત્વરે પૂર્ણ થવાની છે. પીએસઆઈની પણ બહુ જ સારી જગ્યા છે અને કોન્સ્ટેબલની સારી જગ્યા છે, બરાબર. કુલ જગ્યામાં પીએસઆઈની 858 જગ્યા છે, બરાબર, હથિયારી, બિન હથિયારીની. એમાં બિન હથિયારી પીએસઆઈની બહુ સારી જગ્યા છે મિત્રો, 659, બરાબર. એટલે લડી લેજો, જેને પીએસઆઈ બનવું છે એમના માટે ઓપોર્ચ્યુનિટી જોરદાર છે. અને કોન્સ્ટેબલની આપણી 12,933 જગ્યા છે, એટલે બહુ સારી વેકેન્સી કહેવાય. તો લડી લેજો, મહેનત કરી લેજો. All the best, best of luck. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.